માતાના મઢ દર્શન કરીને પરત ફરતા ખાખરેચી ગામના યાત્રિકોના ટ્રેક્ટર સાથે ટ્રક અથડાતા ત્રણ લોકોના મૃત્યુ. પ્રાથમિક જાણવા મળતી વિગતોને આધારે ભચાઉના કટારિયા નજીક ટ્રેક્ટરને ટ્રક સાથે ટક્કર અથડાતા સર્જાયેલી દુર્ઘટનામાં હળવદ નજીક ખાખરેચી ગામના કોળી સમાજના ત્રણ લોકોના સ્થળ પર જ મોત નીપજ્યા. 10થી 12 લોકો ઘાયલ થઈ જતા ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડાયા. મરણ જનારમાં બે સ્ત્રી અને એક કિશોરનો સમાવેશ થાય છે. માતાના મઢ દર્શન કરીને ટ્રેક્ટરમાં પરત ફરતા હતા ત્યારે ગોઝારો અકસ્માત સર્જાયાનું જાણવા મળી રહ્યું છે. મૃતદેહોને તેમજ ઇજાગ્રસ્તોને લાકડિયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડાયા છે. સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. ગુજરાત સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઇલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંઘાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. સંઘાર રામજીભાઈ આર, 9909450515.